ગાઈસ, આજે અમે દવા છાંટવા આવી ગયા. જે ઘઉંનીમાં દવા છાંટવા આવી ગયા છે અને દવા છોટી રહ્યા છે. તો જોઈ શકો છો, ઘઉંની અંદર નેદામણની દવા છોટી રહ્યા છે. અને મારે દવા છોટે, હું પણ છોટો છું. હું 100 પંપ છોટ્યા છે, બસ છઠ્ઠો પંપ એને છોટે છે. મિત્રો, જોઈ શકો છો, ઘઉંની અંદર દવા નખાય છે. ચાલો, હું મારા વાઈફ દવા છોટે છે બતાવું.
મિત્રો, હવે દલવાડા જવું છે પંપ આપવા માટે. ત્યારે 4:50, 4:30 થઈ ગઈ છે.
હેલો ગાઈસ, આજે અમે દલવાડે પંપ આપવા જઈ રહ્યા છે. જોઈ શકો છો, દલવાડે પંપ આલી પાછા રિટર્ન આવવાનું છે.